આ વર્ષે ગુજરાતમાં સારા વરસાદની અપેક્ષા છે. સ્કાયમેટ અનુસાર દેશમાં સામાન્ય વરસાદ પડશે. અલનીનોની અસર શરૂઆતમાં દેખાઈ શકે છે. ઉલ્લેખનીય છે કે હવે વરસાદને ગણતરીના મહિના જ બાકી છે. એક રીતે જોઈએ તો ઓગણીસ મેની આસપાસ ગુજરાતમાં વાવાઝોડું, આંધીવંટોળ સાથે વરસાદ આવી જ જતો હોય છે. તો ઓગણીસ મે એટલે કે આવતી ઓગણીસ તારીખ નહીં, એના પછીની જે ઓગણીસ તારીખ આવે છે ત્યારે વરસાદ મુખ્યત્વે ગુજરાતમાં દસ્તક દઈ દેતો હોય છે. ત્યારે હવે માત્ર ને માત્ર એક મહિના જેટલો સમય બાકી છે, ત્યારે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતો દ્વારા ગુજરાતમાં કેવો વરસાદ પડશે તેની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે વાયરાની પણ આગાહી કરવામાં આવી છે. તો ચાલો બે હજાર ચોવીસના ચોમાસાને લઈને વધારે માહિતી મેળવીએ. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હવામાનની આગાહી કરતી એજન્સી સ્કાયમેટે મંગળવારે ચોમાસાની આગાહી જાહેર કરી હતી. સ્કાયમેટ અનુસાર બે હજાર ચોવીસમાં ચોમાસું સામાન્ય રહેશે. એજન્સીએ ચોમાસાની સિઝન એકસો બે ટકા એટલે કે પાંચ ટકા પ્લસ માઇનસ માર્જિન રહેવાની આગાહી કરી છે. સાથે જ દેશના દક્ષિણ, પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે દેશના પશ્ચિમ તટે આવેલા ગુજરાતમાં પણ સારા વરસાદની અપેક્ષા છે. ગુજરાત રાજ્યને લઈને વરસાદની શું આગાહી છે તેના વિશે આપણે વિસ્તારથી વાત કરીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
આ વખતના ચોમાસાની આગાહી આવી ગઈ છે. કયા રાજ્યમાં ક્યારે અને કેટલો વરસાદ થશે તે નવી દિલ્હી ખાતે આવેલી ભારતની અગ્રણી હવામાન પૂર્વાનુમાન કંપની સ્કાયમેટે બે હજાર ચોવીસને લઈને ચોમાસાનું પૂર્વાનુમાન જાહેર કરી દીધું છે. સ્કાયમેટને આશા છે કે બે હજાર ચોવીસનું ચોમાસું લાંબા સમય સુધી એટલે કે એકસો બે ટકા પ્લસ પાંચ ટકાના એરર માર્જિન સાથે સામાન્ય રહેશે. જૂનથી સપ્ટેમ્બર સુધી ચાર મહિનાના લાંબા ગાળા દરમિયાન સરેરાશ એલપીએ આઠસો અડસઠ પોઈન્ટ છ મીમી છે. સામાન્ય પ્રસાર એલપીનો છન્નુંથી એકસો ચાર ટકા છે. બાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જાહેર કરેલા પોતાના પહેલા પૂર્વાનુમાનમાં સ્કાયમેટે ચોમાસું બે હજાર ચોવીસને લઈને સામાન્ય માન્યું હતું, જેને અત્યારે પણ જાળવી રાખ્યું છે. સ્કાયમેટના મેનેજમેન્ટ ડાયરેક્ટર જતીન સિંહના જણાવ્યા અનુસાર અલનીનોની તેજીથી લા નીનોમાં બદલાઈ રહ્યું છે. લાનીના વર્ષ દરમિયાન ચોમાસું પરિભ્રમણ મજબૂત થાય છે. આ દરમિયાન સુપર અલનીનોનું મજબૂત લાનીનામાં બદલાતું ઐતિહાસિક રીતે એક સારું ચોમાસું ઊભું કરનારું રહ્યું છે. જોકે ચોમાસાની સિઝન અલનીનોના બાકીના પ્રભાવના કારણે નુકસાનના જોખમ સાથે શરૂ થઈ શકે છે. ચોમાસું સિઝનની બીજા ભાગમાં જ શરૂઆત તબક્કાની તુલનામાં ભારે વધારો થશે. એટલે કે શરૂઆતમાં આપણે વાયરાનો સામનો કરવો પડી શકે છે. વાયરું એટલે કે વરસાદ ખેંચાઈ શકે છે. વરસાદની શરૂઆતમાં તંગી જોવા મળી શકે છે, પરંતુ બીજા ભાગમાં શરૂઆતના તબક્કાની તુલનામાં ભારે વધારો વરસાદમાં જોવા મળશે. ઈએનએસઓ ઉપરાંત ચોમાસાને પ્રભાવિત કરનારા અન્ય કારણો પણ છે. સંકટની સ્થિતિમાં હિન્દ મહાસાગર ડિપોલમાં લાંબા સમય સુધી ચોમાસાને સુરક્ષિત રાખે છે. આ સિઝનમાં સકારાત્મક આઈઓડીની શરૂઆત પૂર્વાનુમાન સારા ચોમાસાની સંભાવનાઓ માટે લાનીના માટે મળીને કામ કરશે. ત્યારબાદ અલનીનોથી લાનીનામાં તેજ પરિવર્તનમાં કારણે સિઝનની શરૂઆતમાં થોડો વરસાદ મોડું થવાની આશા છે. તેની સાથે જ સમગ્ર સિઝનમાં વરસાદ અલગ અલગ અને અસમાન થવાની સંભાવના છે. સમગ્ર ભારતમાં એક સરખો વરસાદ નહીં જોવા મળે, એની સ્થિતિ અસમાન જોવા મળશે. તેનો અર્થ એવો છે કે ક્યાંક વધારે તો ક્યાંક ઓછો વરસાદ થઈ શકે છે. ભૌગોલિક સંભાવનાઓના સંદર્ભમાં સ્કાયમેટને દક્ષિણ પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ ક્ષેત્રમાં ખૂબ જ સારો વરસાદ થવાની આશા છે. તો વળી મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના ચોમાસામાં વરસાદ આધારિત મુખ્ય ક્ષેત્રોમાં પૂરતો વરસાદ થશે. બિહાર, ઝારખંડ, ઓડિશા અને પશ્ચિમ બંગાળના પૂર્વી રાજ્યોમાં જુલાઈ અને ઓગસ્ટ દરમિયાન ઓછો વરસાદ થવાનો ખતરો છે. તો વળી પૂર્વોત્તર ભારતમાં સિઝનના પહેલા બે મહિના દરમિયાન સામાન્યથી ઓછો વરસાદ રહેવાની સંભાવના છે. સ્કાયમેટના અનુસાર જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં ચોમાસાની સંભાવના આ પ્રકારે છે. દસ ટકા વધારે વરસાદની સંભાવના છે. જૂનમાં દસ ટકા વધારે વરસાદની સંભાવના છે, જ્યારે જુલાઈમાં સામાન્યથી વધારે વરસાદની સંભાવના વીસ ટકા છે. ઓગસ્ટની વાત કરીએ તો સામાન્યથી ઓછો વરસાદ થવાની સંભાવના છે, એટલે કે પંદર ટકા સંભાવના છે. અને ત્યારબાદ સપ્ટેમ્બરની વાત કરીએ તો સૂકાથી દસ ટકાની સંભાવના છે.
એટલે કે સૌથી વધારે વરસાદ જુલાઈ મહિનામાં જોવા મળશે, ત્યારબાદ પંદર ટકા ઓગસ્ટમાં જોવા મળશે અને ઓછો દસ ટકામાં જોવા આપણે જૂનમાં જોવા મળશે. એટલે ઉત્તર સ્પષ્ટ છે કે શરૂઆતના જૂન મહિનામાં માત્ર દસ ટકા જેટલો ઓછો વરસાદ જોવા મળશે, જ્યારે જુલાઈમાં આ ચોમાસાનો સૌથી વધારે વરસાદ જોવા મળશે. ઓગસ્ટમાં પંદર ટકા અને જુલાઈમાં વીસ ટકા, એટલે કે ઓગસ્ટમાં પણ જુલાઈની સરખામણીમાં પાંચ ટકા ઓછો વરસાદ જોવા મળશે. ત્યારબાદ સપ્ટેમ્બરમાં દસ ટકા વરસાદ જોવા મળશે, એટલે કે જુલાઈમાં જે વરસાદ થવાનો છે તેનો અડધો વરસાદ સપ્ટેમ્બરમાં જોવા મળશે. હવે વાત કરવાની છે ગુજરાતમાં ચોખ્ખી વરસાદની તારીખ વિશે. વરસાદની તારીખ વિશે જો વાત કરીએ તો ગુજરાતમાં સામાન્ય રીતે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ઓગણીસ મેની આસપાસ દર વર્ષે વાવાઝોડાથી ગુજરાતમાં વરસાદની શરૂઆત થાય છે. તો શું આ વર્ષે પણ વાવાઝોડા અને આંધી વંટોળની સાથે ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે? તો શું ઓગણીસ મેના રોજ આ વખતે પણ ગુજરાતમાં વરસાદ આવી જશે? તો ચાલો ચોક્કસ તારીખ વિશે વાત કરીએ. ગુજરાતમાં ભર ઉનાળે વરસાદની આગાહી આવી છે. એપ્રિલ મહિનામાં ગાજવીજ સાથે વરસાદ આવવાનો છે. આગાહીકાર અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે એપ્રિલ, મે, જૂન મહિનામાં વાતાવરણની એક્ટિવિટી વિશે વાત કરી છે, જેમાં તેમણે આગામી ત્રણ મહિના કેવા જશે તે અંગે ભવિષ્ય ભાખ્યું છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે બારથી પંદર એપ્રિલ સુધી ગ્રહોની રાશિ જળદાયક અને વાયુવાહકમાં હોવાથી પવન સાથે પ્રિમોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા છે. આ દિવસોમાં સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી છે. બારથી પંદર એપ્રિલમાં હળવાથી મધ્યમ વરસાદ, ગાજવીજ અને કરા સાથે વરસાદ પડશે. આ દિવસોમાં પવનની ગતિ તેજ રહેશે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદનું જોર રહેશે. તારીખ દસ એપ્રિલે દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં વરસાદની આગાહી છે. તારીખ અગિયાર એપ્રિલે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં વરસાદની આગાહી છે. આમ ગરમી અને વરસાદની એક સાથે આગાહીને કારણે લોકો પણ પરેશાન થઈ ગયા છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે બારથી પંદર એપ્રિલ સુધી ગ્રહોની રાશિ જળદાયક અને વાયુવાહકમાં હોવાથી પવન સાથે પ્રિમોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા છે. આ દિવસોમાં સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી છે. બારથી પંદર એપ્રિલમાં હળવાથી મધ્યમ વરસાદ, ગાજવીજ અને કરા સાથે વરસાદ પડશે. તેમણે વધુમાં કહ્યું કે હજુ પણ ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જો ભારે બરફ પડે તો તેની અસર ચોમાસા ઉપર થશે. સૂર્ય મેષ રાશિમાં ચૌદ એપ્રિલે આવતા અને ગ્રીષ્મ ઋતુ શરૂ થાય છે, જેથી આ ઋતુમાં સત્યાવીસ એપ્રિલે સૂર્ય ભરણી નક્ષત્રમાં આવતા ગરમી પડશે. સૂર્ય દસ અને અગિયાર મેના રોજ કૃતિકા નક્ષત્રમાં આવતા કાળઝાળ ગરમી પડશે. હવામાન ખાતાની આગાહી મુજબ અગિયાર મેના રોજ ઉત્તર ગુજરાતના અરવલ્લી, સાબરકાંઠા તેમજ મહીસાગર અને દાહોદમાં માવઠું થશે. બારમી એપ્રિલના રોજ ભરૂચ, સુરત અને નવસારીમાં હળવો વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. તેરમી એપ્રિલના રોજ ભરૂચ, સુરત અને નવસારી સાથે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ અને દીવમાં પણ કમોસમી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે.
જો કે આ સાથે જ આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ થશે. હવામાનમાં ભારે પલટા આવશે. આ વર્ષે ગરમી, પ્રી મોન્સૂન એક્ટિવિટી અને કરા પણ વારંવાર પડશે. અગિયાર મે આસપાસ બંગાળના ઉપસાગરમાં હળવા દબાણ થશે. વીસ મે બાદ ગરમી જોર પકડશે. ચોવીસ મેથી પાંચ જૂન આસપાસ ગુજરાતના કેટલાક ભાગમાં વરસાદ થશે. જી હા, આ ચોખ્ખી અને સ્પષ્ટ તારીખ છે. ચોવીસ મેથી પાંચ જૂનની આસપાસ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. બે હજાર ચોવીસના ચોમાસાની શરૂઆત ચોવીસ મેથી પાંચ જૂનની આસપાસ થઈ શકે છે તેવું હવામાન વિભાગનું અનુમાન છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું કે રાજ્યમાં ગરમી સાથે વરસાદની પણ આગાહી છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે. જો કે આગામી પાંચ દિવસ ગરમીનો પ્રકોપ રહેશે, પરંતુ રાજ્યમાં આગામી દસ અને અગિયાર તારીખમાં વરસાદની આગાહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ નોંધાશે. સૂર્ય મેષ રાશિમાં ચૌદ એપ્રિલે આવતા અને ગ્રીષ્મ ઋતુ શરૂ થાય છે, જેથી આ ઋતુમાં સત્યાવીસ એપ્રિલે સૂર્ય ભરણી નક્ષત્રમાં આવતા ગરમી પડશે. સૂર્ય દસ અને અગિયાર મેના રોજ કૃતિકા નક્ષત્રમાં આવતા કાળઝાળ ગરમી પડશે. જોકે આ સાથે જ આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ શરૂ થઈ જશે. સ્કાયમેટે આ વર્ષે બીજી વખત ચોમાસાની આગાહી કરી છે. અગાઉ બાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પણ સ્કાયમેટે ચોમાસું સામાન્ય રહેવાની સંભાવના વ્યક્ત કરી હતી. દક્ષિણ પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમમાં સારા વરસાદની આગાહી છે. સ્કાયમેટ અનુસાર દેશના દક્ષિણ પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ વિસ્તારોમાં સારા વરસાદની અપેક્ષા છે. એટલે કે દેશના પશ્ચિમ તટે આવેલા ગુજરાતમાં પણ સારા વરસાદની અપેક્ષા છે. આ સિવાય મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પણ પૂરતો વરસાદ થઈ શકે છે. બિહાર, ઝારખંડ, ઓરિસ્સા અને બંગાળમાં જુલાઈ અને ઓગસ્ટ દરમિયાન વરસાદમાં થોડો ઘટાડો નોંધાઈ શકે છે. જુલાઈ અને ઓગસ્ટ ચોમાસાનો સૌથી સક્રિય સમયગાળો છે. ઉત્તર પૂર્વ ભારતમાં ચોમાસાની શરૂઆતની સિઝનમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ પડવાની સંભાવના છે. સામાન્ય હવામાનને સમજવા માટે બે વાતો સમજવી જરૂરી છે. પાણી ઠંડુ હશે તો હવાનું પ્રેશર વધારે અને પાણી ગરમ હશે તો હવાનું પ્રેશર ઓછું થશે. પવન હંમેશા હાઈ પ્રેશરની લો પ્રેશર તરફ એટલે કે ઠંડાથી ગરમ તરફ વહે છે. આ વાત હું એટલા માટે કહી રહી છું કારણ કે હવે આપણે અલનીનો અને લાનીનો વિશે સમજવાનું છે. આ અલનીનો અને લાનીનો શબ્દ તમે ઘણા બધા હવામાન નિષ્ણાતો અને હવામાન વિભાગની આગાહીમાં સાંભળ્યો હશે, પણ હજુ પણ ઘણા ખેડૂત મિત્રોના મનમાં એ ચોક્કસ સવાલ છે કે આ અલનીનો અને લાનીનો શું છે? પ્રશાંત મહાસાગર એટલે કે પેસિફિક ઓશનમાં બે ઘટના બને છે, અલનીનો અને લાનીનો. પ્રશાંત મહાસાગરની સપાટી જ્યારે ગરમ થાય છે ત્યારે એને અલનીનો કહેવાય અને પ્રશાંત મહાસાગરની સપાટી ઠંડી પડે છે ત્યારે એ ઘટનાને લાનીનો કહેવાય છે. સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર અને પૃથ્વીની ગોળ ફરવાની દિશામાં દિશાના આધારે પ્રશાંત મહાસાગરની સપાટીના તાપમાનમાં વધઘટ થયા કરે છે.
પેસિફિક સમુદ્રની સપાટી ગરમ થાય ત્યારે એને ઠંડી થાય ત્યારે એની વિશ્વના તાપમાનમાં મોટી અસર થાય છે. અલનીનો અને લાનીનાની એ સ્પેનિશ શબ્દો છે. અલનીનોનો અર્થ થાય છે નાનો છોકરો અને લાનીનાનો અર્થ થાય છે નાની છોકરી. આ ઘટના સદીઓથી બને છે. વાત કરીએ અલનીનોની તો ઓસ્ટ્રેલિયાની પાસે ભૌગોલિક કારણોથી ગરમ પાણી ઠંડુ થવા લાગે છે, હાઈ પ્રેશર હવા પેદા થાય છે. સાઉથ અમેરિકાની પાસે ઠંડુ પાણી ગરમ થવા લાગે છે, હવાની દિશા બદલી જાય છે, તેવામાં વરસાદ કરવાવાળી હલ હવા જે છે તે ભારત તરફ નથી આવતી. આનાથી ભારત સહિત દક્ષિણ એશિયામાં દુકાળ પડે છે. એટલે કે અલનીનોની સ્થિતિ ભારત માટે ક્યારેય સારી સાબિત નથી થઈ. અલનીનો જ્યારે પણ હોય છે ત્યારે ભારતમાં દુકાળની પરિસ્થિતિ સર્જાય છે. તમે ગયા વર્ષે ઓગસ્ટમાં જોયું છે કે આખો ઓગસ્ટમાં વરસાદ પડ્યો જ નથી. નહીંતર જુલાઈ અને ઓગસ્ટ એ બે મહિના એવા હોય છે જ્યારે ગુજરાતમાં અને ભારતમાં વધારે વરસાદ જોવા મળતો હોય છે, પરંતુ ગયા ઓગસ્ટ મહિનામાં ગુજરાતમાં એકદમ વરસાદ થયો જ નથી, સાવ સૂકું પડ્યું છે. ત્યારે અલનીનોની સ્થિતિ જે છે તે સર્જાઈ હતી અને અલનીનોની અસર હજુ પણ છે. ગયા ઓગસ્ટ મહિનાથી લઈને હજુ પણ અલનીનોની અસર જોવા મળી રહી છે, જેથી શરૂઆતના ચોમાસું જે છે તે મોડું થશે અને વાયરું પડશે, એટલે કે વરસાદ ખેંચાઈ શકે છે. આ અલનીનોની અસર હજુ પણ જૂનથી જુલાઈ મહિના સુધી રહી શકે છે અને ત્યારબાદ ઓગસ્ટ મહિના અને જુલાઈમાં ભરપૂર વરસાદ પડશે. જૂનમાં થોડો વરસાદ ખેંચાય તેવી શક્યતા છે. એટલે કે ગયા ગયા ચોમાસાના ઓગસ્ટ મહિનાથી આવતા ચોમાસાના જૂન મહિના સુધી હજુ પણ અલનીનો એક્ટિવ છે ભારતમાં. અન્ય રાજ્યોના હવામાનની સ્થિતિની વાત કરીએ તો મધ્યપ્રદેશમાં આજે બેતાલીસ જિલ્લામાં વરસાદની શક્યતા, ચાર જિલ્લામાં કરા પડવાની સંભાવના છે. મધ્યપ્રદેશમાં તોફાન અને વરસાદનો સમયગાળો આગામી સાત દિવસ એટલે કે ચૌદમી એપ્રિલ સુધી ચાલુ રહેશે. આજે મંગળવારે બેતાલીસ જિલ્લામાં વરસાદ અને ચાર જિલ્લામાં કરા પડવાની સંભાવના છે. છિંદવાડા, સિવની, બાલાઘાટ, મંડલા અને ડિંડોરીમાં સિસ્ટમ વધુ મજબૂત બનશે. તે જ સમયે અન્ય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દસ અને અગિયાર એપ્રિલના રોજ સક્રિય થશે, જેની અસર ગુજરાતમાં પણ જોવા મળશે. છત્તીસગઢમાં પણ અગિયાર એપ્રિલ સુધી વરસાદની ચેતવણી છે. આજે રાયપુર, બિલાસપુર, દુર્ગ અને બસ્તર ડિવિઝનમાં વરસાદ પડશે. છત્તીસગઢમાં નવથી અગિયાર એપ્રિલ સુધી વરસાદ માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. રાયપુર, બિલાસપુર, દુર્ગ, બસ્તર અને સુરગુજા વિભાગમાં જિલ્લાઓમાં આગામી ત્રણ દિવસ સુધી હળવોથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. સોમવારે સાંજે પણ ભારે વરસાદ પડ્યો હતો. હવામાનમાં આવેલા પલટાને કારણે એક જ દિવસમાં તાપમાનનો પારો પાંચથી દસ ડિગ્રી જેટલો છત્તીસગઢમાં નીચો ગયો હતો. ત્યારબાદ બિહારમાં પણ ચાર દિવસ ગરમીથી રાહત મળશે. દસ અને તેર એપ્રિલ વરસાદની શક્યતા છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતને પણ અસર કરશે. બિહારના તમામ જિલ્લાઓમાં આજે હવામાન સામાન્ય રહેશે. દિવસ દરમિયાન તડકો રહેશે. રાજ્યમાં છેલ્લા એક સપ્તાહથી ચાલી રહેલા ગરમ પવનમાંથી સોમવારે થોડી રાહત મળી છે. આગામી ચાર દિવસમાં વધુ રાહત મળે તેવી શક્યતા છે. સોમવારે મધુબની જિલ્લો સૌથી ગરમ રહ્યો હતો, જ્યાં મહત્તમ તાપમાન ઓગણચાલીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે.
હવામાન વિભાગે સ્પષ્ટ કર્યું છે કે આગામી અડતાલીસ કલાક સુધી રાજ્યમાં પવનની ઝડપ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી રહી શકે છે. હાલ હીટવેવની કોઈ શક્યતા નથી. તે જ સમયે આગામી ચાર દિવસ સુધી રાજ્યમાં દિવસના તાપમાનમાં ઘટાડો થવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દસ એપ્રિલ અને ત્યારબાદ તેર એપ્રિલે સક્રિય થવાની સંભાવના છે. તેની અસરને કારણે તે દિવસો દરમિયાન ઉત્તર બિહારમાં કેટલીક જગ્યાએ વરસાદ પડી શકે છે. પંજાબની વાત કરીએ તો તેર અને ચૌદ એપ્રિલે વરસાદની શક્યતા છે. બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય રહેશે. આ તમામ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની થોડી ઘણી અસર ગુજરાતમાં પણ જોવા મળશે. આગામી સાત દિવસમાં પશ્ચિમી વિક્ષેપ ઉત્તર ભારતને બે વાર અસર કરશે. પ્રથમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દસ એપ્રિલથી સક્રિય થઈ રહ્યું છે, જેની અસર હિમાચલ પર વધુ જોવા મળશે. બીજી તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તેરમીએ સક્રિય રહેશે, જે બાદ હિમાચલ તેમજ પંજાબ અને ચંદીગઢમાં તેર અને ચૌદ એપ્રિલે વરસાદની સંભાવના છે. તે જ સમયે પંજાબ અને ચંદીગઢમાં આકાશ સ્વચ્છ રહેવાની અપેક્ષા છે, જેના કારણે તાપમાનમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. પંજાબ અને ચંદીગઢમાં તેર એપ્રિલ સુધી હવામાન શુષ્ક રહેવાની ધારણા છે. હરિયાણાની વાત કરીએ તો હરિયાણા વરસાદ બાદ હવે આકરી ગરમી શરૂ થઈ ગઈ છે. ન માફ કરશો, નારનોલમાં તાપમાન ઓગણચાલીસ ડિગ્રીએ પહોંચ્યું છે. હરિયાણામાં હવામાન સતત બદલાઈ રહ્યું છે. માર્ચમાં બે વરસાદ અને કરા પડ્યા બાદ હરિયાણામાં ગરમીએ દસ્તક આપી છે. સૂર્યપ્રકાશને કારણે દિવસનું તાપમાન સતત વધી રહ્યું છે. નૂહમાં ચોવીસ કલાકમાં સૌથી વધુ દિવસનું તાપમાન ઓગણચાલીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું હતું. નારનોલમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી હતું, જ્યારે સિરસામાં આડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી રહ્યું હતું. વાત કરીએ આપણા ગુજરાતની, તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી ત્રણ દિવસ કચ્છમાં હીટવેવની શક્યતા છે. તેરથી પંદર એપ્રિલ રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદની સંભાવના છે. હવામાન વિભાગ દ્વારા એક તરફ આ સપ્તાહના અંતમાં રાજ્યના કેટલાક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, ત્યારે બીજી તરફ આગામી ત્રણ દિવસ માટે કચ્છના કેટલાક ભાગમાં હીટવેવની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. આ ઉપરાંત રાજ્યભરના મહત્તમ તાપમાનમાં વધારો નોંધાયો છે. આગામી ચોવીસ કલાક દરમિયાન તાપમાનનો પારો ઉંચકાવવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આગામી એક સપ્તાહને લઈને આગાહી કરતા હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે આગામી ચાર દિવસ રાજ્યનું વાતાવરણ શુષ્ક રહેશે. આ સાથે કચ્છમાં કેટલાક ભાગમાં આગામી ત્રણ દિવસ દરમિયાન હીટવેવની શક્યતાઓ છે. રાજ્યભરમાં તાપમાન યથાવત રહેવાની શક્યતાઓ છે. ઉલ્લેખનીય છે કે આગામી તેરથી પંદર એપ્રિલ દરમિયાન રાજ્યના છૂટાછવાયા ભાગમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત છૂટાછવાયા હળવા વરસાદની સંભાવના છે. તેર એપ્રિલના રોજ દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ અને સુરતમાં હળવા વરસાદની શક્યતા છે. તો તારીખ ચૌદ અને પંદર એપ્રિલના છોટાઉદેપુર, દાહોદ, નર્મદા અને ગીર સોમનાથમાં હળવા વરસાદની શક્યતા છે. આ સાથે જ પવનની દિશા બદલાતા ઉત્તર પશ્ચિમ અને ઉત્તર દિશા તરફથી ગુજરાત પર પવનોની ગતિ હોવાની દરિયાકાંઠાના વિસ્તારમાં અકળામણનો અનુભવ થશે.
એક તરફ આ સપ્તાહના અંતમાં રાજ્યના કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી છે, તે ઉપરાંત મોટા ભાગના જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે. હાલમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન વધી રહ્યું છે. જેમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ જિલ્લાનું મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે ગાંધીનગરનું મહત્તમ તાપમાન ઓગણચાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આ સાથે જ કચ્છના ભુજમાં એકતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ સાથે રાજ્યભરમાં સૌથી મહત્તમ તાપમાન કચ્છના ભુજમાં નોંધાયું હતું. જ્યારે હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી ચોવીસ કલાક દરમિયાન અમદાવાદનું મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રી અને ગાંધીનગરનું મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતાઓ છે. આ સાથે જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં આગામી ત્રણ દિવસ દરમિયાન ગરમ પવન ફૂંકાવાની શક્યતાઓ છે. રાજ્યમાં ઉનાળાની ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. તડકા વચ્ચે લોકોના ઘરોમાં પંખાની સાથે સાથે એસી પણ શરૂ થઈ ગયા છે. આવામાં એપ્રિલ મહિનો ચાલુ હોવા છતાં પણ ગુજરાતમાં હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે. કેમ કે હવામાન વિભાગ દ્વારા ભર ઉનાળે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ અંગે અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે, જેમાં ત્રણ દિવસ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું કે રાજ્યમાં આગામી ચાર દિવસ વાતાવરણ સૂકું રહેશે, જ્યારે આગામી ત્રણ દિવસ કચ્છમાં હીટવેવની આગાહી છે, જ્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં અકળામણ અનુભવાશે. બીજી બાજુ હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. તેરથી પંદર એપ્રિલ દરમિયાન સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તેર એપ્રિલે વલસાડ, નવસારી, સુરત અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી છે. આટલું જ નહીં, પરંતુ તે પછીના બે દિવસ એટલે કે ચૌદ અને પંદર તારીખે પણ રાજ્યના અમુક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ચૌદ અને પંદર એપ્રિલે છોટાઉદેપુર, દાહોદ, નર્મદા, ગીર સોમનાથમાં વરસાદની શક્યતા છે. નોંધનીય છે કે રાજ્યમાં આકરી ગરમી, કમોસમી વરસાદની સંભાવનાઓ સાથે હવામાન નિષ્ણાત દ્વારા તારીખો જણાવી અને વરસાદની સંભાવના વિશે વાત કરવામાં આવી છે. પહેલા ગુજરાતમાં હીટવેવનો રાઉન્ડ અને તે પછી માવઠું થવાની સંભાવનાઓ હવામાન નિષ્ણાતે વ્યક્ત કરી છે. ઊંચા તાપમાનના કારણે વાદળ બંધાવાની પ્રક્રિયા અને તે પછી માવઠું થવાની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું છે કે તારીખ દસ અને અગિયાર તારીખ દરમિયાન દોઢ દિવસ સુધી વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવનાઓ છે. આ દરમિયાન રાજ્યના એકલ દોકલ વિસ્તારમાં છાંટા કે છાપટું પડી શકે છે. અગિયારમી તારીખની બપોર બપોર બાદ ફરી તાપમાન ઊંચું જવાની શક્યતાઓ છે. તેર તારીખ સુધી રાજ્યના હીટવેવનો રાઉન્ડ જોવા મળી શકે છે, જેમાં તેરથી સોળ તારીખ દરમિયાન રાજ્યમાં છૂટાછવાયા માવઠાની સંભાવનાઓ છે. જોકે આ માવઠા ભારે નહીં હોય, પરંતુ મધ્યમથી ભારે ઝાપટા થવાની શક્યતાઓ છે. માવઠાની અસર રાજ્યમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વધુ જોવા મળે તેવી સંભાવનાઓ હવામાન નિષ્ણાતે વ્યક્ત કરી છે. તેમણે ખેડૂતોને જે કંઈ સાચવવાની જરૂર હોય તેની કાળજી તેરથી સોળ એપ્રિલ સુધી લેવાની ખાસ સંભાવના અને જાહેરાત કરી છે. હવે વાત કરીએ આજના અગત્યના બજાર ભાવની. મહુવા માર્કેટ યાર્ડમાં ઘઉંના ઐતિહાસિક ભાવ, વીસ કિલોના અધધ કિંમતની ભાવ બોલાયા. ભાવનગર જિલ્લામાં મહુવા માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીની આવક થઈ હતી, તેમજ ખેડૂતોને સારા ભાવ ભાવમાં વધારો થયો હતો. તેમજ ઘઉંના ટુકડા ઘઉંના રેકોર્ડ બ્રેક ભાવ રહ્યા હતા. ટુકડા ઘઉંના એક મણના નવસો સત્તર રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. ભાવનગરમાં આવેલું મહુવા માર્કેટ સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. નવ એપ્રિલના રોજ મહુવા માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. મહુવા માર્કેટ યાર્ડ ખાતે એરંડા, જુવાર, બાજરી, સિંગ, ઘઉં, મકાઈ, અડદ, મગ, ધાણા, સોયાબીન, ચણા સફેદ અને કાળા તલ, તુવેર, લાલ અને સફેદ ડુંગળી, નાળિયેરની આવક નોંધાઈ હતી. નવ એપ્રિલના રોજ કુલ પંદર જણસીઓની આવક નોંધવામાં આવી હતી. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના એક લાખ અને પિસ્તાલીસ હજાર કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ બસો બાર રૂપિયાથી લઈને બસો નેવું રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટ યાર્ડમાં આજે લાલ ડુંગળીની ગુણી બાર હજાર સુડતાલીસની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ સો રૂપિયા અને ઊંચા ભાવ ત્રણસો સોળ રૂપિયા સુધીના નોંધાયા હતા. નવ એપ્રિલના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં દેશી ચણા નંબર ત્રણના એક મણના નીચા ભાવ નવસો એંસી રૂપિયા રહ્યા હતા, જ્યારે ઊંચા ભાવ અગિયારસો પચાસ રૂપિયા સુધીના રહ્યા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ ત્રણસો એકોતેરથી લઈને નવસો સત્તર રૂપિયા સુધીના નોંધાયા હતા. આ ઉપરાંત બાજરીની હરાજી કરવામાં આવી હતી. બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ ત્રણસો રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ પાંચસો તેતાલીસ રૂપિયા સુધી નોંધાયા હતા. માર્કેટ યાર્ડમાં તલના પચીસો એકાવન રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. યાર્ડમાં કપાસના એકસો પંચ્યાસી ગાંસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ એક હજાર અઠ્યાવીસ રૂપિયાથી લઈને એક હજાર ચારસો સત્યાસી રૂપિયા સુધીના નોંધાયા હતા. યાર્ડમાં લીલા નાળિયેરના ઓગણત્રીસ હજાર આઠસો પચાસ નંગની આવક થઈ હતી. સો નંગના નીચા ભાવ ચારસો સિત્તોતેર રૂપિયા રહ્યા હતા, ઊંચા ભાવ બે હજાર રૂપિયા સુધી નોંધાયા હતા. હવે વાત કરીએ હાપા માર્કેટિંગ યાર્ડની. હાપા માર્કેટ યાર્ડમાં ચણાના ભાવમાં વધારો થયો, કપાસના ભાવ વધશે કે નહીં? જામનગર હાપા માર્કેટ યાર્ડમાં એક હજાર પાંચસો સત્યાસી ખેડૂતો ખેત પેદાશો વેચવા માટે આવ્યા હતા, જેથી યાર્ડમાં ચુમ્મોતેર હજાર સાતસો નવ્વાણું મણ જણસીની આવક થઈ હતી. યાર્ડમાં બસો ત્રીસ ખેડૂતો ચણા લઈને આવ્યા હતા. ચણાના નીચા ભાવ અગિયારસો રૂપિયા અને ઊંચા ભાવ બાવીસો દસ રૂપિયા બોલાયા હતા. જામનગર જિલ્લાનું મહત્વનું ગણાતું હાપા માર્કેટ યાર્ડ દરરોજ જુદી જુદી જણસી વેચાણ અર્થે આવતી હોય છે, પરંતુ હાલની સ્થિતિએ સૌથી વધુ ઘઉં, ચણા સહિતની ખેત પેદાશોની હરાજી કરવામાં આવે છે. ઉનાળુ સિઝનને લઈને યાર્ડમાં જણસીની આવક વધી રહી છે. ચણાના પ્રમાણમાં સારા ભાવ મળી રહ્યા છે. જામનગર યાર્ડમાં ઓગણએંસી ખેડૂતો ઘઉં વેચવા માટે આવતા ઘઉંના ભાવ ચારસો ચાલીસ રૂપિયાથી પાંચસો એકત્રીસ રૂપિયા મળ્યા હતા.
અને ચૌદ હજાર સાતસો ત્રેવીસ મણ ઘઉંની આવક થઈ હતી. બસો ત્રીસ ખેડૂતો ચણા વેચવા માટે આવતા ચણાના ભાવ અગિયારસો રૂપિયાથી બાવીસો દસ રૂપિયા રહ્યા હતા અને તેર હજાર પાંચસો અઢાર મણ ચણા ઠલવાયા હતા. ચણાના ભાવમાં ડબલ વધારો કહી શકાય. અગિયારસોથી લઈને બાવીસો દસ રૂપિયા સુધી ચણાના ભાવ બોલાયા હતા. આજે હાપા માર્કેટ યાર્ડમાં એકસો સત્યાસી ખેડૂતો કપાસ વેચવા માટે આવતા, જેને લઈને યાર્ડમાં સાત હજાર છસો અઠ્યાસી મણ કપાસ ઠલવાયો હતો. બીજી બાજુ કપાસના ભાવ તેરસો રૂપિયાથી માંડી પંદરસો નેવું રૂપિયા નોંધાયા હતા. હાપા માર્કેટ યાર્ડના સેક્રેટરી હિતેશભાઈ પટેલના જણાવ્યા અનુસાર આગામી સમયમાં જેમ જેમ કપાસની ગુણવત્તા સુધરશે તેમ તેમ કપાસના ભાવમાં પણ વધારો નોંધાશે. તમને ખાસ જણાવી દઈએ કે ગયા દિવસ એટલે કે સોમવારની સરખામણીમાં આજે કપાસના ભાવમાં નવ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આ ઉપરાંત આજે જીરુના ભાવમાં પણ ઘટાડો નોંધાયો છે. આજે જીરુના પાંત્રીસો રૂપિયાથી માંડીને ચાર હજાર પાંચસો એંસી રૂપિયા ભાવે સાટા થયા હતા. આજે ઓગણ ઓગણસાઠ ખેડૂતોએ મગફળી વેચતા યાર્ડમાં બે હજાર નવસો ત્રીસ મણ મગફળી ઠલવાઈ હતી. સાથે જ જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં મગફળીના ભાવ એક હજાર પચાસ રૂપિયાથી બારસો ચાલીસ રૂપિયા જેવા બોલાયા હતા. બીજી તરફ આજે જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં પંદરસો સત્યાસી ખેડૂતો ખેત પેદાશો વેચવા માટે આવતા, જેથી યાર્ડમાં ચુમ્મોતેર હજાર સાતસો નવ્વાણું મણ જણસીની આવક થઈ હતી. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.